પાલનપુર ધારાસભ્ય અનિકેત ઠાકરે ગાયો માટે માંગ્યું દાન. પાલનપુરના ગુરુનાનક ચોક વિસ્તારમાં ધારાસભ્યએ ગાયો માટે માંગ્યું દાન. બીમાર અને અસ્વસ્થ ગાયો માટે સારવાર માટે ઉત્તરાયણ પર્વને લઈને ગૌસેવકો માંગે છે દાન. બનાસકાંઠાના મોટાભાગના વિસ્તારોમાં ગાયો માટે દાનની મુહિમ.
આજે મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણનું પર્વ ગુજરાતની અંદર ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉજવાય છે, ત્યારે આજ સવારથી જ ઉત્તરાયણના કારણે જે ઘવાતા પશુ પંખીઓ હોય એમના કેમ્પની અંદર જવાનું થયું. ત્યારબાદ ગૌ સેવાની અંદર કામ કરતા કાર્યકર્તાઓને ઉત્સાહવર્ધન માટે આજે એમની સાથે પણ એમની ટીમ સાથે ગૌ સેવાનો ફાળો ઉઘરાવવાનું કામ પણ થયું. ત્યારબાદ બાળગૃહની અંદર બાળકો સાથે, એવા બાળકો કે જેમની સાથે આ એક પર્વ ઉજવવાથી એમના સંસ્કારોનું વર્ધન થાય એના માટે ત્યાં ગૌપૂજન કરી અને ઉત્તરાયણના પતંગો ચગાવ્યા અને કાર્યકર્તાના ઘરે ધાબે જઈ અને ત્યાં પણ પતંગ ચગાવ્યા.